નખત્રાણાના કાલોલ નગર ખાતે રેડ ક્રોસ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર વિશ્વ વિશ્વ રેડ ક્રોસ દિવસ આઠમી મે થેલેસેમિયા માટે મનાવી રહ્યા છે. તેના અનુસંધાને ગુજરાત રેડ ક્રોસ સોસાયટી દ્વારા રેડ ક્રોસ રથ સમગ્ર ગુજરાતમાં મુખ્ય સ્થાનો પર જઈને જનજાગૃતિ અભિયાન માટે અને રેડ ક્રોસ સોસાયટીની સેવાકીય પ્રવૃત્તિઓની જાણકારી મળે તે માટે કાલોલ નગર ખાતે આવેલ જ્યાં રેડ ક્રોસ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ નગરપાલિકા ખાતે પ્રદર્શન અને રેડ ક્રોસ સોસાયટીની વિવિધ સેવાઓની યોજનાઓની જાણકારી આપવામાં આવી અને ત્યારબાદ રથને કાલોલના માર્ગ પર પ્રસ્થાન કરાવવામાં આવ્યું. નગરપાલિકાના પ્રમુખ શ્રી હસમુખભાઈ મકવાણાજીની સાથે શ્રી હરિકૃષ્ણ પટેલજી અને વિવિધ આગેવાનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે રેડ ક્રોસ સોસાયટી કાલોલના chairman Shri Satishbhai, vice chairman doctor Yogesh Pandya, doctor Kiran Parmar, doctor Mansuriji, doctor Snehaben Parikh તેમજ ડોક્ટર અંકિતભાઈ, નમો વિચાર મંચના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી રાજુભાઈ જોશી, શ્રી નરેશભાઈ, શ્રી જયંતિભાઈ પંડ્યા તેમજ શ્રી સુરેન્દ્રભાઈ અને અન્ય મહાનુભાવોએ હાજર રહીને જનસેવાના આ પવિત્ર કાર્ય માટે હંમેશા આગળ રહીને નિસ્વાર્થ રીતે જોડાશે અને થેલેસીમિયા જેવી જીવલેણ બીમારીથી બચાવવા લોકોમાં જાગૃતિ લાવશે. સાથે જ લાઇફલાઇન લેબોરેટરીના માલિક શ્રી રવિભાઈએ ખાસ આઠ મેના રેડ ક્રોસ દિવસ નિમિત્તે ડાયાબિટીસ અને બ્લડ ગ્રુપ મફત કરી આપવા માટે જાહેરાત કરી હતી. રેડ ક્રોસ સોસાયટીનો રથ નખત્રાણા મધ્ય આવતા તેનું સ્વાગત કરવામાં આવ્યું. પ્રમુખ શ્રી હીરાલાલભાઈ સોની, ડોક્ટર બિપિનભાઈ પટેલ, હેમેન્દ્રભાઈ કંસારા, ભોગીલાલભાઈ સોની, દિનેશભાઈ જોશી તેમજ ભરતભાઈ કોટડિયા, બ્રેગિનભાઈ સોની, ભરતભાઈ કટા, વડીલ શ્રી સોનીભાઈ, અશોકભાઈ ઠક્કર, રબારી માલાભાઈ તેમજ ગોવિંદભાઈ દ્વારા રથનું સ્વાગત અને ચાંદલો કરવામાં આવ્યો હતો. ડોક્ટર બિપિનભાઈ પટેલ દવાખાનેથી કલોલ માર્ગે પ્રસ્થાન થયા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.